કુંવર પ્રતાપસિંહ રાઠોડ છે. હું કીડિયાદ શાળામાં કીડિયાદ પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું છેલ્લા બે વર્ષથી. હું જિલ્લા ફેર કરાવીને આવી છું સુરતથી. સ્ટાર્ટિંગમાં જ્યારે આ સ્કૂલમાં હું આવી ત્યારે ધોરણ છ થી આઠમાં મેં જોયું કે છોકરાઓને અંગ્રેજી બાબતે બહુ જ ડર હતો. એ લોકોને અંગ્રેજી વિશે એટલો બધો ડર, અઘરો લાગતો હતો કે ઘણીવાર તો હું ક્લાસમાં આવું ને એટલે એ લોકો મોઢું નીચે કરી દેતા કે ક્યાં આ ટીચર આવી ગયા, હવે લેક્ચર ચાલુ કરશે. પહેલાં તો સ્ટાર્ટિંગમાં એ લોકોને મેં સ્પેલિંગ શીખવાડવાનો, તૈયાર કરાવવાનો બહુ જ ટ્રાય કર્યો. શરૂઆતમાં એકાદ સ્પેલિંગ તો મને તૈયાર કરીને આપી, પણ એના પછી એ લોકો છે તો કરે ના કરે કાં તો ગેરહાજર રહી જાય. પછી એક દિવસ બેઠા બેઠા વિચાર આવ્યો કે સાલું આનું કંઈક તો કરવું જ પડશે, કારણ કે છોકરાઓને ઇવન કેપિટલ, સ્મોલ આલ્ફાબેટ કયા છે, કેવી રીતે લખાય એ પણ નહોતું આવડતું. એટલે બેઠા બેઠા તો વિચાર્યું કે કંઈક તો કરીશ જ. અને એના પછી મેં એક ગેમ બનાવી અને આપ જોઈ શકો છો કે મેં અલગ અલગ ફ્લેશ કાર્ડ બનાવેલા છે. એમાં આ કેપિટલ આલ્ફાબેટ્સ છે જે એ ટુ ઝેડ સુધી છે, પછી સ્મોલ આલ્ફાબેટ છે એ પણ એથી ઝેડ સુધી છે, અને બીજું બારખડી. બારખડીમાં એવું છે કે અ, આ, ઈ, ઈ, આ, અમ, અહ સુધી છે, બરાબર? એમાં છે તો હવે છોકરાઓને હું એક સ્પેલિંગ આપી દઉં અને પહેલાં તો છોકરાઓની સંખ્યા પ્રમાણે ટીમ બનાવું અને બેસવાની વ્યવસ્થા કરી નાખું. જે છ ટીમ પહેલાં સ્પેલિંગ વ્યવસ્થિત પર્ટિક્યુલર બનાવી લે છે કેપિટલ સ્મોલ આલ્ફાબેટને ધ્યાનમાં રાખીને, તો એ ટીમને મારે પોઈન્ટ આપવાનો. આમાં શું થાય છે કે છોકરાઓ જે નબળા વિદ્યાર્થીઓ છે એ બી પોતાની ટીમને જીતાડવા માટે એટલીસ્ટ આ ફ્લેશ કાર્ડ તો જોશે જ, અને એ લોકોને ખબર પડી છે કે આને કેપિટલ કહેવાય છે અને આ છે તો સ્મોલ કહેવાય છે, આને એ કહેવાય છે તો આને એચ કહેવાય છે. એટલે છોકરાઓને એ બહાને એબીસીડી પણ આવડી જાય છે અને પછી ધીમે ધીમે સ્પેલિંગ પણ આવડી જાય છે. પછી જ હમણાં રિસેન્ટલી મેં બીજી ગેમ પણ બનાવી સ્પેલિંગને લગતી જ, જેમાં આવા ત્રણ બોક્સ બનાવેલા છે. આપણે પેલો ગુલ્લક કહીએ ને એ પ્રમાણે. આમાં છે તો બધા છોકરાઓને કીધેલું છે કે તમારે દરરોજની એક સ્પેલિંગ, કોઈ બી સ્પેલિંગ તમને જે પણ આવડે લખવાની, પોતાનું નામ લખી કાઢવાનું અને પછી એ ચિઠ્ઠી આના અંદર નાખી દેવાની. આ મારા બાળકોએ છઠ્ઠા ધોરણના આટલી બધી ચિઠ્ઠીઓ ભેગી કરી છે. હવે આમ જેમ આપણે લકી ડ્રો કરીએ એ રીતે હું મહિનાના અંતમાં, આ આ મહિને જ મેં ટ્રાય કર્યો છે, એકત્રીસ તારીખ આખર તારીખ હોય એ દિવસે આ ડબ્બો આખો હું ખોલીશ અને બધા છોકરાઓની સ્પેલિંગો ગણીશ કે કોણે કેટલી તૈયાર કરી છે, અને પછી એ બાળકને હું પ્રોત્સાહન ઇનામ આપીશ. એટલે પછી બીજા મહિને બીજા બાળકો બી ટ્રાય કરશે. એ રીતે મારા બાળકોમાં હાલ આ તો હમણાં રિસેન્ટલી છે, પણ આ જે સ્પેલિંગ બનાવી છે ગેમ, એનાથી બાળકોમાં ઘણું બધું સ્પેલિંગને લઈને ઇમ્પ્રુવમેન્ટ આવી ગયું છે.
Start.
આ જે ગેમ મેં બનાવી છે ફ્લેશ કાર્ડને લઈને, એનું હું તમને ડાયરેક્ટલી પ્રેક્ટિકલ જ બતાવી દઉં એટલે તમને લોકોને વધારે સમજ પડશે.
Start.
Good morning, students. Sit down. Thank you, teacher. આપણે તમને ખબર છે ને, હું દરરોજે તમને ગેમ રમાડું છું. આજે બી આપણે એ ગેમ રમીએ, બરાબર?
Start.
તો એ ગેમ આપણે આજે પણ રમવાની છે, બરાબર? તો ફટાફટ આપણે બે ગ્રુપમાં તમે વહેંચાઈ જાઓ. ચાલો, આવી જાઓ. તો વ્યવસ્થિત રીતે બેસી જાઓ, બરાબર? ચાલો, આ ટીમના ફ્લેશ કાર્ડ લઈ લો. ચાલો, અને આ ટીમના. રેડી બધા? સ્ટાર્ટ. ચાલો, હવે આપણે પહેલા તો ટીમના નામ પાડવા પડશે ને. તો પેલી જે ટીમ છે એનું નામ મૂન, મૂન એટલે ચંદ્ર, અને તમારું સન, બરાબર? આજની આપણી સ્પેલિંગ છે પહેલી રોઝ. આ લોકોની બની ગઈ છે સન ટીમની. જો, આર ઓ એસ ઈ, એ લોકોને એક પોઈન્ટ મળશે. ચાલો, હવે બીજી સ્કૂલ, સ્કૂલની બનાવો.
S
S C small capital છે.
S C
H double L double L
S H
I double
S A double S A double
A I G I
S
C
S A double
C
S.
ચલો, આ વખતે છે તો મૂન ટીમ જીતી ગઈ છે. એ લોકોએ સ્પેલિંગ બનાવી લીધી એટલે એ લોકોને એક પોઈન્ટ મળશે, બરાબર? તો આ રીતે મેં સ્પેલિંગની આખી ગેમ બનાવેલી છે. બાળકો એમાં ઉત્સાહપૂર્વક ભાગ પણ લે છે અને ઇવન જે નબળા વિદ્યાર્થીઓ છે તો એ લોકોને પણ કેપિટલ અને સ્મોલ લેટરની સમજ પડી જાય છે. અને નાની નાની જે બે લેટરની કે ત્રણ લેટરની સ્પેલિંગ હોય એ નબળા વિદ્યાર્થીઓ પણ મને તૈયાર કરીને આપે છે.